જય ભારત મિત્રો, હું છું કિશન મીઠાપરા. આપની ચેનલ Maro Samay Maru Pustakમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે થોડીક ચર્ચા કરવાની છે, નવી ચર્ચા, નવીન ચર્ચા કરવાની છે. ફાયર ફાયર બ્રિગેડ એટલે કે આપણા અગ્નિરક્ષકો, અગ્નિથી બચાવવાવાળા વ્યક્તિઓ. તો એની ભરતી બાબતે થોડીક ચર્ચા કરવી છે કે ફાયરમાં આજે exam લીધે લગભગ દોઢેક વર્ષ થઈ ગયું, એક પોઈન્ટ છ મહિના જેવું, બરાબર? તો હજુ આ ભરતીનું કોઈ હજુ રિઝલ્ટ આવ્યું નથી. લગભગ ચોત્રીસ નગરપાલિકાઓ છે અત્યારે. ચોત્રીસ નગરપાલિકાઓમાંથી બે નગરપાલિકાના રિઝલ્ટ આવ્યા છે, હજુ બત્રીસ બાકી છે. હજુ છોકરાઓ દોઢ વર્ષ exam આપે થયા, હજુ બત્રીસ નગરપાલિકાના રિઝલ્ટ બાકી છે. તો લગભગ એ આવી જશે. ઘણા વિદ્યાર્થીઓના મારી પર મેસેજ આવતા હતા, જે ફાયર વિભાગમાં જે તૈયારી કરે છે એ વિદ્યાર્થીઓ જેને exam આપી છે, કે સાહેબ આવો એક વીડિયો બનાવો તો અમારો મેસેજ એક નગરપાલિકા કે જે હેન્ડલ કરતા હોય, મહાનગરપાલિકાના મેયર કે સરકાર જે હેન્ડલ કરતી હોય છે, જેના કાર્ય સોંપવામાં આવ્યું છે, એમને તમે એક મેસેજ મોકલો તમારા થ્રુ કે તમે જલ્દી આ ફાયરની જે પરીક્ષા exam આપી છે જે વિદ્યાર્થીઓએ, એની પ્રક્રિયા જલ્દી પૂર્ણ કરવામાં આવે અને રિઝલ્ટ જાહેર કરવામાં આવે અને એ લોકોને નોકરી પર જલ્દીથી લેવામાં આવે. એના માટે આજે હું વીડિયો બનાવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રોને હું એટલું કહીશ કે થોડી ધીરજ રાખો. હવે દોઢ વર્ષ તમે રાહ જોઈ છે, દોઢેક વર્ષ કે વર્ષ જેવું તમારે examને થઈ ગયું છે, બરાબર? એની exam વિશે મને થોડી ઘણી માહિતી છે, વધારે માહિતી નથી કે એમનું કંઈક કારણ હશે તો જ આ ભરતી થોડીક એનું રિઝલ્ટમાં અટકી પડ્યું હશે, પણ આવશે એ જરૂર આવશે, એટલું રાહ જોજો. કેમ? કારણ કે અત્યારે સરકાર એક્શન મોડમાં છે. કેવી? એક્શન મોડમાં, એક્શન એક્શન મોડમાં છે. કેમ, કઈ રીતે હું આવું કહું છું કે હમણાં જ તમે જોયું કે બે હજાર ચોવીસ પચીસની ભરતી હતી પોલીસ અને કોન્સ્ટેબલની, અરે કોન્સ્ટેબલ અને પીએસઆઈની. તો ઘણા ટાઈમથી વિદ્યાર્થીઓ રાહ જોતા હતા, ઘણા વિદ્યાર્થીઓ એમને મેસેજ કર્યા, પણ સરકારે કામ લીધું તો ઝડપી કામ લીધું, એકદમ રિઝલ્ટ આવી ગયું, ફાળવણી થઈ ગઈ, નિમણૂક પત્ર આપી દીધા. જેલરમાં જે લાગ્યા હતા એમને પોલીસ સ્ટેશને ડૉક્ટરી થઈ ગઈ, બધું કામ પતી ગયું. પાછળ ને પાછળ નવી ભરતી આપી દીધી. નવી ભરતી આપી પછી પીએસઆઈનું રિઝલ્ટ આપી દીધું. જેટલા પાસ થયા હતા આઠ હજાર, સાડા આઠ હજાર વિદ્યાર્થીઓ, એમનું રિઝલ્ટ આપી દીધું. તો સરકારનું કામ ખૂબ જ ગમ્યું છે અને ખૂબ સારું છે. વિદ્યાર્થીઓને હમણાં હમણાંથી થોડું કામ સ્પીડમાં કર્યું, ખૂબ સારું કર્યું સરકારે. કારણ કે આવી રીતે જો સરકાર કામ કરતી રહેતી હોય તો અવશ્ય નામ આગળ આવશે સરકારનું અને પબ્લિક આગળ એમની પ્રોત્સાહન થશે, સરાહના થશે કે એમનું વખાણ થશે કે ના, સરસ કામ કર્યું ભરતી બોર્ડે. તો ભરતી બોર્ડને હવે મારી એક નમ્ર અપીલ છે, ફાયર વિભાગની ભરતી બોર્ડને, કે વિદ્યાર્થીઓના રિઝલ્ટ આપો અને એમને જલ્દીથી જલ્દી નિમણૂક પત્ર આપો એવી સાહેબશ્રીને નમ્ર વિનંતી છે. હું એક સામાન્ય નાગરિક છું, બસ એક અપીલ તમને કરી શકું છું સર, બાકી બીજું હું કંઈ કરી શકતો નથી. બરાબર, આ વિદ્યાર્થીઓના હિતમાં છે. બે નગરપાલિકાનું કદાચ રિઝલ્ટ આવ્યું છે અને બીજી બત્રીસનું બાકી છે, તો એમનું પણ રિઝલ્ટ આપવા વિનંતી અને જલ્દી પ્રક્રિયા પૂર્ણ થાય એવી ક્રિયા કરો, કારણ કે વિદ્યાર્થીઓ ઘણા ટાઈમથી રાહ જોઈ રહ્યા છે. તો એમને પરિસ્થિતિને જોઈને તમે સામું જુઓ અને એમનું રિઝલ્ટ આપો. બસ આટલું જ મારે તમને કહેવું છે. અને વિદ્યાર્થીઓને હું પણ કહીશ કે તમે એ exam તો આપી છે, પણ બીજી exam આવી હોય, અત્યારે પોલીસની ચાલે છે, તો એની તૈયારીમાં લાગ્યા રહો. જ્યારે પેલું રિઝલ્ટ આવશે, તમારે ફાયરમાં જવું હોય તો ત્યાં જતા રહેજો, આને સ્કીપ કરી નાખજો. ઓકે, તો ફાયર ભરતી બોર્ડને પણ આપણે નમ્ર અપીલ કરીશું, બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીશું કે તમે જલ્દીમાં જલ્દી આ પ્રક્રિયા પૂર્ણ કરો સર. અને વિદ્યાર્થી મિત્રો, તમે પણ થોડીક રાહ જોઈ લો. હવે થોડીક રાહ જોઈ છે, હવે બે બે નગરપાલિકાના રિઝલ્ટ આપે છે તો બત્રીસના પણ આપવા જ પડશે, એ તો છૂટકો જ નથી, એ તો આપી દેશે. ઓકે, તો મળીશું હવે આવતા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને જે ફાયર વિભાગના વિદ્યાર્થીઓ હોય, જેને exam લગતા હોય, એ મને મેસેજ કરી શકો છો. આપણો વોટ્સઅપ નંબર આપેલો છે અને આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો. હવે આપણે ફાયર વિશે આગળ ભણાવવા ભણાવવાના પણ છીએ, એના લગતા જે વિષયો આવે છે એના વિશેનું હું જ્ઞાન મેળવી રહ્યો છું. તો તમે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. હવે મળીશું આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.